નમસ્કાર મિત્રો, હું છું sanjayvaghela અને આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિલોગમાં બધાએ મોસ્ટ welcome. કેમ છો બધા, મજામાં છો ને મિત્રો? અને હા મિત્રો, આ વિડીયો પૂરો જોજો, કારણ કે વિડીયો એક એ રીતે બનાવવાનો છે કે સ્પેશિયલ મારી પીચ છે, હું પોતે બોલું છું અને બધું જણાવું છું, મને જે લાગે છે મોટિવેશન એ તમને કહું છું મિત્રો. તો આજે સ્પેશિયલ પીચમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે મને સાંભળી લો અને પૂરું જોઈ લો એટલે ખબર પડી જાય કે આપણે કિસ ખેત કી મૂલી હે હમ. તો મિત્રો, વાતમાં એમ છે કે હું જીવનને લગતી ઘણી બધી વાતો કરું છું. જીવન કઈ છે, શું છે, કેમ છે. તમે કદાચ પહેલાંના વિડીયો અમુક જોયા છે મોટિવેશન, પણ થોડા ટાઈમથી આ ખજૂરભાઈ અને કીર્તિની વાતોમાં ફસાઈ ગયો છું ને વ્યૂ સારા મળી ગયા છે એટલે એમની વિડીયો થોડી ટપકાઈ દઉં છું. પણ આપણે હવે પાછા આપણા જીવનમાં પાછા ફરી ગયા છીએ અને આપણે ચાલુ કરી દેવાનું છે હવે. તો આ સ્પેશિયલ મોટિવેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને બધા હસ મસ્ત એકદમ મજામાં રહે, એકદમ ફાઇન રહે, જિંદગી એકદમ હસખુશાલ રહે, એને મજા કરે બધા. તો મિત્રો, ચાલુ કરતા પહેલાં મહાદેવનું નામ લઈએ. ચલો, હર હર મહાદેવ. તો મિત્રો, હર હર મહાદેવ લઉં ને એવું નામ એટલે મારામાં મોટિવેશન આવી જાય, બોલવાનું સ્પીકર શબ્દો આવી જાય, ભગવાન મને શબ્દો આપી દે. તો પહેલાં પહેલી શ્રદ્ધા રાખવાની ભગવાન ઉપર અને આપણી કુળદેવી પર શ્રદ્ધા રાખો. એ તો બધા કહેતા હોય ને, બધાને ખબર હોય, એ કોઈ બધા બુદ્ધિના લઠ નહીં ભાઈ, બધા હોશિયાર છે. હું ભાઈ મારા પોતાનો હોશિયાર મારતો હોય, એમ સમથિંગ સમજતો હોય હું, તો મારું કામ કદી થાય નહીં મિત્રો. તો આઈ એમ સમથિંગ નહીં સમજવું જીવનની અંદર. કોઈ પણ પગલું ભરતા પહેલાં બુદ્ધિથી કામ લો. કોઈને સવાલનો જવાબ આપતા પહેલાં આડેધડ જવાબ ના દેશો. ઘણા તો સવાલ પૂછે ને તો બોલી નાખશે. અલે ભાઈ તું વિચાર અને શું જવાબ આલું, એમને એમ નહીં બોલવાનું. અને મેં સ્કૂલોમાં પણ જોયું મિત્રો, સ્કૂલોમાં જે ભણાવતા હોય શિક્ષક, ચલો ફટાફટ જવાબ આલો, આ ઓલો જવાબ આલો ફટાફટ. બધા છોકરા, અડધા છોકરા ઊંચું ઊંચી આંગળી કરી દેશે, ફટફટ આંગળી ઊંચી, એટલે આંગળી ઊંચી ભાઈ છોકરાને જે આવી બોલી જાય. ભારતના વડાપ્રધાન, બધાને ખબર, ભારતના વડાપ્રધાનનું નામ તો ભાઈ બધાને ખબર છે, નરેન્દ્ર મોદી. એવા સવાલો એક પણ અમુક અટપટો સવાલ હોય ને શિક્ષક એમ કે ફટાફટ જવાબ આલો, તો પેલો ગૂંચવાય કે ના ગૂંચવાય? તો મિત્રો, કોઈ પણ જવાબ આપતા પહેલાં આપણે ગૂંચવાનું સહેજે નથી અને એનું વિચારવાનું કે અને બુદ્ધિથી કામ લેવાનું આપણે, કે એનો હું જવાબ કઈ રીતે આલીશ અને કયું આનું શું થશે, એ રીતે કામ લેવાનું છે. પહેલાં પેલું બુદ્ધિ દોડાવો. આંખ, નાક, જો આંખ, કાન, આ બે વસ્તુ. અને આપણું દિમાગ એકદમ ખુલ્લું રાખવાનું, એટલે સહેજ આમ ગહનારો પડે, પેલું નહીં કે દિવાલને પણ કોણ હોય છે, આ કહેવત સાચી ને છે કે ભાઈ વાતો કરતા ધ્યાન રાખજો, ઘરમાં બૈરો ખબર પડી જશે કે દિવાલને કોણ હોય છે. હકીકત વાત છે આ, પણ એવું નથી દિવાલમાં કોણ હોય, કદી ના હોય. એટલે કહું છું કે આંખ અને કાન અને મોં, આ ત્રણને આપણે અમુક અમુક વસ્તુનો ઉપયોગ નહીં કરવાનો. કોણનો ઉપયોગ કરો એટલે સત્ય ખાબરો. મને દિમાગનો ઉપયોગ ક્યારે કરો? કાનને પહેલાં પૂછો શું અભ્રેશિયા, ફરી વખતે કે આ જોયું, આ કન્ફર્મ જોયું. ફરી દિમાગ ઈશારો કરે જીભને કે હવે બોલ, હવે બોલ, આવી ગયું છે આવું બે કરે. દિમાગ કે જીભને, એટલે પાછું જીભ બોલે કે ભાઈ આનું વસ્તુ આમ છે. હું તમે નહીં મળો, એક દિવસ રિક્ષામાં જતો હતો, સારા લોકો એવા હોય છે ને, વાત જ જુદી હોય, આ બધા કિસ્સા એમના નહીં મળતા યાર. આ લોબી વાતો જ આપણે લોબો વિલોંગ થઈ જાય એનું કારણ હતા. હું બેસી ગયો રિક્ષામાં, ભાઈ બે વખતે મારે બાઈક નહીં તો હું રિક્ષામાં જતો હતો ભાઈ, આનંદ હો કે બધા દર્શક મિત્રો, તો હું જતો હતો એટલે મેં તો રિક્ષા બે જણા જોડે બેઠા, બીજા બૈરું હતું ને હું એ ગયો, ચાર પાંચ જણા છે અમે રિક્ષામાં. તે ભાઈ આ તો વાતમાં એ વાત નીકળી, એ લોકો કંઈક કંઈક સુખ કરીને આવ્યા છે, કાં તો કોઈનું છૂટું લેવાનું હશે, કોઈ બૈરીને ભાઈ ઝઘડા ચાલતા હોય ઘરમાં એટલે છૂટું લેવાનું હશે, તે વાતો કરતા એક જણો બોલ બોલ જ કરે યાર, એકનો એક શબ્દ વારે ઘડે ઠોક ઠોક જ કરે. શું શબ્દ ખબર? આપણે લખણ લેવાનું, લખણ લેવાનું, એનું છૂટું પહેલાં લખણ લેવાનું, લખણ. સાલા લખણ, લખણનો મતલબ ખબર છે તને? હે બસ લખણ લેવાનું, લખણ લેવાનું, લખણ લેવાનું. પણ શેનું લખણ લેવાનું, કઈ રીતે લેવાનું એ તો જો પેલા. બસ લખણ લેવાનું, લખણ લેવાનું. આવા પુરતિયા હોય શું મિત્રો, ખરેખર યાર આવા લખોટિયા હોય છે. લખણ લેવાનું, લખણ લેવા, તું પેલા પૂછ શું મેટર થયો છે, કેમ લખણ આપણે કેમ લખવું પડશે, આ ફાડકાથી શું લખવું પડશે, આપણે કે પોલીસ કેસ કરીને કે લખણ લેવાનું કે તું લખણ લખતો પેલો બેહી રહેશે, એની સામે જવાબ આલે. શું યાર ઠોક બાઈ ઠોક કરો, લખણ લેવાનું, લખણ લેવાનું. વિચારો યાર, આવા મુરતિયા હોય છે, મજા આવી ગઈ. બીજો ને એવો એક રિક્ષો છે, એક વાર હું એ રિક્ષામાં જતો હતો, એક બેન ભાઈ બેસી ગયેલા મારી બાજુમાં, એટલે આમ એક જફા થઈ હશે તે રિક્ષાવાળા જોડે, ઠેઠ લગી રિક્ષાવાળા જોડે દિમાગ બગાડી નાખ્યું રિક્ષાવાળાનો. તને આમ કરું તેમ કરું, આમ મારી માતા મેલ દઉં આમ ને તેમ ને માતા મેલું કે પેલો રિક્ષા આવ્યો કે તારી માતા મેલું તો આય, મને જે કરું, મેં ગુનો કયો કર્યો છે માતા મેલું? જફા થયેલી હોય આપણે તો એમનો મેટર એવો જોડે આપણે એવો લમણા લઈ લો તે કે માતા મેલું કે બે ઉતરી પડ્યા. પછી જતા રહ્યા. પેલા ભાઈને બીતો નહીં, આ માતા બાતા કશું હોય નહીં ભાઈ, કોઈ માતા મેલે કોઈ એ તો કોઈ મારી નાખતી નાખતી ભાઈ. રિક્ષાનો કે સંજયભાઈ ઓળખતો તો રોજનો હતો એટલે કે શું આ ઓનું કોમ જ આવું છે મને કે બે બીડા માતા મેલું માતા મેલું કરીને કે હશે યાર. આપણે જીવનમાં ભૂલ કરી હોય તો કોઈ માતા તમને દંડિત કરે, કોઈ દેવ તમને હેરાન કરે. ધારો કે તમે ગુનો જ ના કર્યો હોય, મેં આજે કોઈને કશું કર્યું નથી અને એવું એમ કે સંજય પર માતા મેલું, ઓમ કરું તેમ કરું, એટલે માતા કેમ એ મારવા બેઠી માથે બધા માતા તલવારના હાથમાં એટલે તમને પકડાઈ લીધી. હે આડા હમતા અમારે તો વાતો વાતો યાર, અમારા દરબારમાં આવું બહુ યાર. મિત્રો તમે નહીં માનો, સહેજ ઝઘડો થાય ને માતા મેલું ઓમ કરું આમ કઈ નાખું બાધા મોણી લઉં. અરે આ બાધાએ કોમ ના થાય દોસ્ત, તું કંઈક એ બધું ના સમજતા નહીં. માતા મેલે એ રીતે માતા ના મેલા મારા ભાઈ. માતા ક્યારે કામ કરે? તમારું દિલ સાફ હોવું જોઈએ તો તમારી માતા તમારું કામ કરે. સામેવાળાનો હક ના હોય, સામેવાળાનો ગુનો ના હોય, તમે એમ કહો કે માતા મેલું, ઇમ્પોસિબલ છે યાર, માતા ના જાય એમ તો. ખબર નહીં આ વિષય કેવો છે, પણ આ વસ્તુ આવી એટલે મેં કહ્યું થોડું. પણ મિત્રો આવું હોય છે, આવું બધા લખોટિયા ફરતા જ હોય છે. વાત વાતમાં ઝઘડા અને વાત વાતમાં આવું બધું કર્યા વગર મિત્રો જીવનમાં એટલું યાદ રાખો, જો તમારે ખુશ રહેવું હોય ને તો કોમ્પ્રોમાઇઝ કરવાનું. કોમ્પ્રોમાઇઝ. ઘરમાં જમવાનું બની ગયું છે, બરાબર, જમવા બેસી ગયા, નવી વહુ આવેલી હોય બચારી, ખારું થાય મોરું થાય, નવું નવું બનાવ થાય ખરું, આપણે સેટ થતે એડજસ્ટ થઈ જવું પડે. મેઠું વધારે છે, આમ ને એમ છે, મેળો તો નહીં આવે. નવી આવેલી તને ચોઈ ખબર, નવી આવેલી યાર, નવી આવેલી વહુ કેમનું બનાવે યાર, એક થોડું ભૂલ પડે ખરી યાર, આપણે કોમ્પ્રોમાઇઝ કરી લેવાનું યાર. જો તમે એડજસ્ટ કરતા નહીં શીખો ને મિત્રો, જીવનની અંદર એડજસ્ટ કરતા શીખો, એડજસ્ટમેન્ટ એડજસ્ટ કરતા શીખો તો કોઈ બી મુસીબત આવી જાય, ઓ મળી ગયો, આવી ગયો મુસીબત, આવું શું કરે દેવ બધી કરે, આ તું શું એના કરતાં ભાઈ પ્લગમાં આગલી ગાળ દે અને ઓછું થઈ જાય, ફાસલે પતી જાય મેટર બધા ખલાસ. મિત્રો મારું એ કેવું પેલો ભાવાર્થ એ જ છે મેન કે તમે ડરી કેમ જાઓ છો? દુઃખ આવે એટલે ડરી જવાનું હોય. કોઈ પણ મિત્રો ડરી કેમ જાય છે? તો મિત્રો જીવનની અંદર આપણે ભગવાને દુઃખ આપ્યું તો આપણે એક્સેપ્ટ કરી લેવાનું, ભગવાનની મરજી હશે યાર, કંઈક સારું એના પછી કંઈક સારું જે થવાનું એ સારા માટે જ થાય. આવું જો બે દાડા પર તમે નહીં માનો, જો દેખાય દેખાય તમને? હા, અડધો અંગૂઠો કપાઈ ગયેલો છે. અહીંયા ખાલી પટ્ટી તમને દેખાય, જેવું તેવું નહીં, ઘણું બધું લોહી નીકળી ગયેલું. આ વાગેલી, મને દોરી વાગેલી. અને મિત્રો હું એવું વિચારું, મને વાગી ગયું, ઓહો હો, આ બધું મારા પાસે ધ્યાનમાં ના લેવાય. આ ધ્યાનમાં લાવ તો હું ચમનું જીવું યાર. આ બધા જીવનમાં તમે સમસ્યાઓનું આવવાનું કારણ મિત્ર એ જ છે કે તમે નાની નાની બાબતમાં દિલ પર લઈ લો છો, એ તમારી મોટી ભૂલ હોય છે. પહેલાં પહેલી તો નાની નાની બાબતો એક્સેપ્ટ હોય, એમ કે હોય કાલે આવું થશે હોય, ફોન આવે ધમકી ભર્યા, હું તને આમ કરું, નીકર હેડ ચાલ નીકર, આમ કરું વારી તું. આ કીર્તિ પટેલના કેસમાં અને આપણે આ ખજૂરભાઈના જે વિડીયો બનાવે ને એવું જ થાય છે. બચારા ઘણા બધા વિડીયો બનાવી દે છે, પછી ફોન કરતી પટેલના માણસો કરશે ને ખજૂરભાઈના કરશે, એ ડબા ડબ ડબા ડબ હમ અમે ફાઇટિંગ. પણ મારા મિત્ર પર આવ્યો આપણે ફોન બી હુલચાલા પર કે ભાઈ તને કે આમ વિડીયો ડિલીટ મારી દે છે, ચમ ભાઈ? અરે એના પછી યુટ્યુબમાં વ્યૂઝ હોય, એને મેં નહીં મહેનત, એના વ્યૂઝ માટે ભાઈ વિડીયો બનાવ્યો છે અને એને સચ્ચાઈનો સાથ દીધો છે, તો તારે શું નડ્યું? મિત્રો આવું નાની નાની બાબતમાં ના લડશો એમ. તો જીવનમાં તમારે આગળ વધવું હોય ને તો લપચપ લપચપ ખોટી નહીં કરવાની, દિમાગથી કોમ લેવાનું, કોમ્પ્રોમાઇઝ કરવાનું, બધું એક્સેપ્ટ કરી લેવાનું. આ તારા મારા મોબાઈલ છે બરાબર બરાબર રિઝલ્ટ આવતો નહીં, હે મારે તો અત્યારે પૈસા નહીં મિત્રો, હે હું એટલો બધો અત્યારે પૈસાનો નહીં, હું અત્યારે જેવો હતો પેલી એના જેવું શું અત્યારે ઠન ગોપાલ ગરીબ જો તું ત્યો એથી મોબાઈલ લાવું, રિઝલ્ટ તારે આવે ને મોબાઈલ લાવું, તો હું મોબાઈલમાં રિઝલ્ટ નહીં આવતું વિડીયો ના બનાવું. ના, વિડીયો બનાવવાના જ છે, લાગી જ વળગવાનું, છોડવાનું નહીં, પાછું કેમ પડવાનું છે? જીવનની અંદર હાર ના માનશો. પહેલાં પહેલું તો આ ઘણા તો એક પરીક્ષામાં જો પાસ થાય, જો બે વિષયમાં જો ફેલ થઈ ગયો તો ઘેર આવીને જેમ એમ વિષય ફેલ થઈ ગયા બાબા, એના પપ્પાને બા ઠોકાડશે બચારાને, પીવડાવશે બચારાને, ચમ વિષય વાંધો નતો તો આમ લે ભાઈ, એને બચારે એક્ઝામ આલી, એને ખબર છે બચારાને ચમનું થાય. તમારે ખાલી બોલવું છે અને કરવાનું છે ભાઈ. તો તમારા બાળકોને કોઈ બહુ ફોર્સ ના કરો. અને ઘણા તો એવું કહે જીવનમાં મજા નથી, તેલ નહીં ભાઈ, કે મજા નહીં ભાઈ, મજા લાવવી પડે યાર, લાવવી પડે જીવનમાં મજા લાવવી પડે યાર, મજા અહીંયા થોડી આવે.
એ મજા વેચાતી મળે બજારમાં 100 રૂપિયા 200 રૂપિયા કિલો. હે મિત્રો, મજા વેચાતી મળે? અરે સમજતા નહીં નહીં તો યાર, સમજો એ વાતને, સમજો વાતને, સમજો તો થોડો ખબર પડશે. ઘણા મેં જોયા છે, હા, મુઠ્ઠીનું આમ કરોડપતિ લોકોએ અમુક પૈસાવાળા હોય તો બહુ ફૂલેલા હોય. ચાલ ચાલો વાત, જીવનમાં મજા જ નહીં. કેમ મજા નહીં યાર? પણ પ્રોબ્લેમ શું થાય? જો પૈસા હે, ગાડી હે, બંગલો હે, શું હે? ડાયાબિટીસ હરખી રહી હોય તો પહેલે કસરતના બસરત કરી હોય તો, હે હવે વહેલા ઉઠીને કસરત કરતા હોય, આમ પહેલે હસપુષ્ટ શરીર. જો મને અત્યારે 37 38 વર્ષ થયા આપણે મિત્રો, એક પણ જાતની આપણને બીમારી નહીં, કમ્પ્લીટ ટાઈટ રહેવાનું. કેમ ડરવાનું યાર? મહેનત કરો, ખૂબ ચોપડીઓ વાંચો, હે ચોપડીઓ વાંચો, હા, 5 વાગે ઉઠો, કસરત કરો, પુશઅપ મારો 200 300 100 મારો, બધા ના વાગે, આ 100 ના વાગે 50 મારો, દેશી ચણા ખાવા બધું કરો. એ પાછા તમે 40 45 વર્ષે તમે ઢૂસ થઈ જાઓ, મતલબ નહીં યાર વાતમાં. કારણ કે તમે ઢૂસ થવાનું કારણ જો ચોખ્ખું જ કહી દઉં તમને, આપણા ખોરાક છે, આ સેલ્ફી ખાતર આવ્યું ને ત્યાંથી પથારી ફેરી ગઈ છે. હું તો ચોખ્ખું જ કહું છું, અત્યારે તમે બાજરીનો રોટલો ખાઓ ને, પહેલાં ખાતા હતા ને અત્યારે ખાતા બહુ ફરક પડે છે. અત્યારે બાજરીનો રોટલો ખાઓ ને તો એકદમ સ્વાદ ના મળે. પહેલાં અમે જો બાજરીનો રોટલો ખાતા ને મિત્રો, એકદમ ઝક્કસ આમ બાજરીનો રોટલો ખાઓ, લુખો ખાઈ જાવ તમે, શાકની જરૂર ના પડે તમારે. એક રોટલો તમે એમના, બે રોટલા એમનામ ખાઈ જાવ તમે, ત્યાં ત્રીજા રોટલામાં તમે થોડું શાક લો પાછું, એવું છે. એટલે અમુક લોકો સમજતા નહીં. અત્યારે સલ્ફેટિવ ખાતર જે થઈ ગયું છે લાઈફની અંદર અને આ જીવનની અંદર, જે ફાસ્ટ ફૂડ જેટલા ખાશે ને આ બધા મંચુરિયન ડ્રાય ને બર્ગર ને આ બધું ફાસ્ટ ફૂડ, જીવનની પથારી ફરી જવાની. યાદ રાખજો, પાછળ ને 40 વર્ષે નહીં જુઓ તમે. હું ચોખ્ખું જ કહું છું, જો બહારનું ખાવાનું ચાલુ કર્યું તો તમારી પથારી પર જશે. ઘરનું જ ખાવાનું રાખો, મારું માનો તો બરાબર, ઘરનું જ ખાવાનું, આપણે બહારની રોટલો જ ખાઓ, રોટલી ખાઓ, શાક ખાઓ, આટલું ઘરમાં મસ્ત હોય છે. બહુ ઈચ્છા થાય ઘેર બનાવી દે લે એમ. હે પાણીપુરી નહીં આવડતી ઘેર બનાવતો? આ પેલા રમણ બમણ બનાવે. હવે તો સ્વચ્છતા આપણા ભારતમાં જ્યારથી નરેન્દ્ર મોદી આવ્યા છે બહુ સ્વચ્છતા વધી ગઈ છે. સેલ્યુટ છે આવા વડાપ્રધાનને, આપણા નસીબ છે આપણા આવા વડાપ્રધાન મળ્યા. મિત્રો બહુ થયો ગપસપ, ફરી એક સંજય વાઘેલાની સ્પેશિયલમાં તમે જોડાજો. આજ રાતે આપણે થોડી વાર પછી લાઈવ થવાનો છું, મજા માણીશું, મજા આવે છે. ક્વેશ્ચન પૂછો જિંદગી લાઈફ વિશે, અને લોંગ વિડીયો ના થઈ જાય એટલે અત્યારે પૂર્ણ વિરામ મૂકું છું વાતમાં, કારણ કે બહુ લોબુ થઈ જશે પછી, કારણ કે હું બોલું આમ બહુ પાછો પડું એમ શું નહીં મિત્રો.
તો તમારે આ લાઈવમાં પછી થોડી વાર પછી જોડાવવું હોય તો જોડાઈ જજો અને મસ્ત એવી વાતો કરીશું આપણે. પણ એ નેક્સ્ટ વિડીયોમાં. તલકી જય જલારામ, જય ભોળેનાથ, હર હર મહાદેવ, મારી સિકોતેર માતાનો જય, મારી કુળદેવીનો જય. બધાય મળીએ સાંજે થોડી વાર પછી લાઈવની અંદર જોડાઈ જજો. નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં હે, અને લાઈક કરવાનું તો ક્યારેય નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, tata, see you મિત્રો.